સ્વચ્છતા સર્વેક્ષણમાં ફરી દેશમાં ગુજરાતનો ડંકો, આ શહેરને મળ્યું પ્રથમ સ્થાન. જી હા મિત્રો, બીજી વાર સ્વચ્છતા કર્મીઓની મહેનત રંગ લાવી હતી અને ગુજરાતનું ગૌરવ દેશભરમાં ફરી વધ્યું છે. સુરતમાં સ્વચ્છતા અંગે જાગૃતિ અને સ્વચ્છતાના આગ્રહના કારણે બીજી વાર પહેલા નંબરે આવ્યું છે. સ્વચ્છતામાં પ્રથમ ક્રમ મળતા સુરત મહાનગરપાલિકામાં ખુશીઓનો માહોલ છવાઈ ગયો હતો. ડાયમંડ સિટી, ટેક્સટાઇલ અને બ્રિજની નગરી સુરતને વધુ એક બિરુદ પ્રાપ્ત થયું છે. સુરત ક્લીન સિટી તરીકે ઓળખ હાંસલ કરી ચૂક્યું છે. સ્વચ્છતા સર્વેક્ષણ 2024માં ક્લીન સિટી તરીકે સુરતને બીજી વખતનું બિરુદ મળ્યું છે. સુરતને દેશમાં બીજી વાર સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ ક્રમાંક મળ્યો છે. સ્વચ્છતામાં પ્રથમ ક્રમ મળતા સુરત મહાનગરપાલિકામાં ખુશીઓનો માહોલ છવાઈ ગયો હતો. સ્વચ્છતા આગ્રહના કારણે બીજી વાર પહેલા નંબરે આવ્યું અને બીજી વાર સ્વચ્છતા કર્મીઓની મહેનત રંગ લાવી અને સુરતનું ગૌરવ દેશભરમાં ફરી વધાર્યું છે. સુરતમાં સ્વચ્છતા અંગે જાગૃતિ અને સ્વચ્છતાના આગ્રહના કારણે બીજી વાર તે પહેલા નંબર ઉપર આવ્યું છે. અને મિત્રો, તમે ગુજરાતના કયા શહેરમાંથી છે કે પછી કયા ગામડામાંથી છો અને કયા જિલ્લામાંથી છો તે કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ આવા બીજા એક નવા વિડીયોની સાથે.